મિત્રો, શું તમે પણ કાનની અંદર પેન કે વેહિકલની ચાવી કે લાકડાની સ્ટીક એ નવરા બેઠા હોય ત્યારે કાનમાં નાખો છો, કાન સાથે ચેડા કરો છો? તમને લાગે કે તમે કાનનો મેલ સાફ કરો છો. ખરેખર દોસ્તો, જ્યારે તમે જાણશો કે એ કાનનો મેલ નથી પણ એ ઇયર વેક્સ છે, કે દોસ્તો જે ઇયર વેક્સ છે એ નેચરલી પદાર્થ છે કાનની અંદરથી નીકળતું, જેનું કામ છે આપણા કામને કાનને રક્ષણ આપવાનું. જેવા કે બહારના ફોરેન પાર્ટિકલ હોય કે ડસ્ટ હોય કે જીવજંતુ કાનમાં જાય ત્યારે એ લચીલા પદાર્થ એ ઇયરવેક્સ સાથે ચોંટી જાય છે અને આપણા કાનના પડદાને રક્ષણ મળે છે. જ્યારે મિત્રો આપણે કાન સાફ કરીએ કે આપણે એમ થાય કે આપણે મેલ સાફ કરીએ ત્યારે આપણે જ્યારે કાનની અંદર કાંઈ વસ્તુ નાખીએ ત્યારે ઇયરવેક્સ છે એ આગળ ધકેલાશે અને જે કાનનો પડદો છે એને બ્લોકેજ કરી દેશે, જેથી સાંભળવામાં તકલીફ રહેશે. ઘણીવાર જોરથી સળી કે કોઈ ચાવી નાખવાથી કાનનો પડદો પણ તૂટી જતો હોય છે. આવા ઘણા કેસ અમારે ક્લિનિકની અંદર આવતા હોય છે. તો મિત્રો, એવું કોઈ પણ વસ્તુ કે ફોરેન પાર્ટિકલ તમારે કાન સાથે ચેડા કરવા નહીં. છતાં પણ તમને એવું કંઈ ઇસ્યુ લાગે તો તમારા નજદીકી જે ડૉક્ટર હોય, ઈએનટી ડૉક્ટર, એનો સંપર્ક કરવો. આભાર.